હમણાં આપણે જોયું ને Nepalને, કેવું Nepal સળગ્યું. કોઈએ કલ્પના કરી હતી કે Nepalની આવી હાલત થશે? તો મિત્રો, સાવચેત થઈ જવાની જરૂર છે. કારણ કે તમે શું માનો છો કે કોઈ પણ પ્રકારના ટૂલ કીટ વગર આખા દેશને આટલી બધી અરાજકતા ફેલાવી શક્ય છે? નથી. આમાં કોઈ ટૂલ કીટ કામ કરતી હોય, એટલે આપણે સાવચેત થઈ જવાની જરૂર એ છે. આપણે જોયું છે કે આપણા દેશમાં પણ આવી ટૂલ કીટો કામ કરતી હોય, તો આવી કોઈ પણ પોસ્ટ આવે ને તો એને ઇગ્નોર કરો, એને શેર ના કરશો. કારણ કે આપણા માટે દેશ ફર્સ્ટ છે, પહેલાં દેશ પછી બીજી બધી વાત, બરોબર? એટલે બહુ સાવચેત થઈ જવાની જરૂર છે મિત્રો. આપણે જોયું થોડાક ટાઈમ પહેલાં લંકામાં પણ આવું થયું હતું. લંકા પછી અત્યારે Nepal સળગે છે અને એક આપણો પાડોશી દેશ સળગું સળગું થઈ રહ્યો છે. એનું આપણે નામ નથી દેવું, કારણ કે તેનું એજ્યુકેશન જ એવું છે. એને એના બાળકોને એ મારવાના, કાપવાનું આવું બધું શીખવાડે છે. અને આપણો દુશ્મન દેશ છે, આપણે કાંઈ નહીં કરવું પડે. એના સંસ્કૃતિ અને એના સંસ્કાર જ તે છે ને, એનો એક દિવસ નાશ કરી નાખશે. આપણે એની રાહ જોવાની છે. પણ આપણે સાવચેત થવાની શું જરૂર છે? તો આપણે મિત્રો, આપણે હું ને તમે જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વાપરીએ છીએ ને, જેટલા પણ એપ્લિકેશન આપણે વાપરીએ છીએ ને, એમાંથી એક પણ આપણું નથી. એની એ બધા જ એપ્લિકેશનનો કંટ્રોલ કોઈ બીજા દેશના હાથમાં છે. તો એ લોકો જ્યારે ધારે ને ત્યારે કોઈ પણ દેશની અંદર અરાજકતા ફેલાય ને એવી ટૂલ કિટને વાયરલ કરે અને યુવાનોમાં ઉત્તેજના ફેલાય. ધીમે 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 સરકાર સામે અસંતોષ વધતો જાય, વધતો જાય, વધતો જાય અને એક દિવસ પછી એવો આવે કે એક નાની એવી ચિંગારી અને આવું બધું અરાજકતા ફેલાઈ જાય. એટલે આની પાછળ ઘણા વર્ષોની મહેનત હોય એ લોકોને. આ કાંઈ એકદમ અચાનક કોઈ એપ્લિકેશનને બેન્ડ કરવાથી થઈ ગયું આ બધી વાતો. અને ભ્રષ્ટાચાર મેન, ત્યાં Nepalની અંદર ભ્રષ્ટાચાર છે ને ચરમસીમાએ હતો. રાજાશાહી ગઈ અને લોકશાહી આવી પછી લોકોને એમ હતું કે આ લોકો સેવક બનીને કામ કરશે, તો એ લોકો નેતા લોકો રાજા બની ગયા, બોલો, રાજાની જેમ વર્તન કરવા માંડ્યા અને પબ્લિક માટે કોઈ યોજના નહીં, પબ્લિકનું કાંઈ વિચારવાનું નહીં. આપણા પડોશી દેશમાં જેવું હાલે છે ને, આપણા દુશ્મન દેશમાં એ જ પ્રકારનું બસ. વિદેશોમાંથી એ લોકો ભંડોળ માંગી આવે, ઉઘરાઈ આવે, આ પૂર પીડિતો માટે થઈને ફાળો ઉઘરાઈ આવે, તો એ ત્યાં સુધી નહીં પહોંચવા દે. એ પોતે બધા હડપ કરી જાય અને પબ્લિકના કાંઈ વિચારતા જ નથી. એ લોકો પબ્લિક માટે કોઈ યોજના નહીં, પબ્લિકને કોઈ રોજગાર નહીં, પોતાનું જ કરી રાખે. એટલે આ ટાઈપની જ્યારે સરકાર થઈ જાય ત્યારે આવા બધા વિસ્ફોટ થતા હોય. પણ આપણા દેશમાં કોઈ આવી અરાજકતા ફેલાવવાની કોશિશ કરે કે આવી કોઈ ટૂલકીટ કે આવો કોઈ મેસેજ, આવો વિડીયો તમારા ફોનમાં આવે તો તમે એને શેર કરતા નહીં. કારણ કે આપણા માટે છે ને આપણો દેશ પહેલાં છે. આપણો દેશ, આપણા દેશની સરકાર ગમે તેવી છે અને લોકોએ ચૂંટેલી સરકાર છે, લોકોએ મત દઈને ચૂંટેલી સરકાર છે, એના માટે મને અને તમને બધાને ગર્વ હોવું જોઈએ. અને એના વિશે આપણે જ્યાં સુધી છે ત્યાં સુધી તો કોઈ અરાજકતા ફેલાય દેશમાં કે કોઈ આવા કોઈ ટૂલકિટ કે આવા મેસેજ વહેતા થાય તો એને ઇગ્નોર કરજો. મહેરબાની કરીને કોઈ શેર ના કરતા. જય હિન્દ, જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો શેર જરૂર કરી દેજો અને યુટ્યુબમાં જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.